નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Education અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પાઠ વીસની અંદર આજે આપણે ટોપિક ભણવાનો છે આતંકવાદની આર્થિક અસરો જણાવો. ગયા ટોપિકની અંદર આપણે આતંકવાદની સામાજિક અસર જોઈ હતી, આજે આતંકવાદની આર્થિક અસર જોવાની છે. પરંતુ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા હો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલમાં ઓલ પ્રેસ કરી અન્ય વિદ્યાર્થીઓ સુધી શેર કરવાનું ના ભૂલતા. તો જોઈએ આતંકવાદની આર્થિક અસરો. તો ભારત સ્વતંત્ર બાદ ઘણા રાજ્યો પ્રદેશોમાં જુદી જુદી માગણીઓ સાથે આતંકવાદ વધ્યો છે, જેથી દેશના વિકાસ અને અખંડિતતા સામે ભય ઊભો થયો છે. તો આઝાદી પછી ભારતના ઘણા ખરા રાજ્યો અને એના પ્રદેશોની અલગ માંગણી માટે આતંકવાદ વધવા લાગ્યો છે, જેથી દેશનો વિકાસ છે, દેશની જે અખંડિતતા છે, દેશની જે ભાઈચારાની જે ભાવના છે એમાં ક્યાંક ને ક્યાંક ખતરો ઊભો થાય છે. આતંકવાદથી ઘણા બધા ક્ષેત્રો પર નકારાત્મક અસરો પડે છે અને જેમાં આર્થિક ક્ષેત્રે પડતી અસરો નીચે પ્રમાણે છે. હવે અલગ અલગ પ્રદેશોની માંગણી હોય કે અમને જાતિ પ્રમાણે, ધર્મ પ્રમાણે અમને અલગ પ્રદેશ આપો, અને એ બાબતમાં ઘણા લોકોના વિચારો નકારાત્મક હોય છે અને એની અસર સીધી આર્થિક ક્ષેત્રો પર પડતી જોવા મળે છે. તો આપણે જોઈએ કે અલગ અલગ આતંકવાદી પ્રવૃત્તિથી દેશની આર્થિક બાબતે કેવું નુકસાન થાય છે. તો આતંકવાદી પ્રવૃત્તિની તાત્કાલિક અસર આર્થિક વ્યવસ્થા પર થાય છે, કારણ કે આ પ્રવૃત્તિને કારણે જે તે પ્રદેશમાં વેપાર ધંધા ઠપ થઈ જાય છે, તેથી વિકાસ અટકી જાય છે. હવે આતંકવાદની સીધી અસર જે દેશની અંદર તાત્કાલિક અસર આર્થિક વ્યવસ્થા ઉપર થાય કે જે દેશનું ભંડોળ હોય અથવા તો બજેટ હોય એના પર અસર કરે અને એના કારણે જે તે પ્રદેશના વેપાર ધંધાઓ હોય એ ધીમે ધીમે બંધ પડવા લાગે, ક્યાંક ને ક્યાંક નુકસાની થાય અને દેશનો વિકાસ રૂંધાતો જતો જોવા મળે છે. આતંકવાદીઓ માદક દ્રવ્યોની હેરાફેરીના લીધે તેમના આંતરિક સંબંધો વધતા કાળા નાણાંમાં વધારો થાય છે. ડ્રગ્સ, હેરોઇન, ગાંજો, ચરસ આવા બધા માદક દારૂ છે, આવા માદક દ્રવ્યોની હેરાફેરીમાં ઘણા લોકો પોતાનો જીવ ગુમાવે છે. યુવાનો હોય એનું સ્વાસ્થ્ય કથળે છે, એકાબીજાની આંતરિક સંબંધો હોય તો એ કાળા નાણાંના ભ્રષ્ટાચારમાં વધારો થાય છે. આવા બધી અસરો જોવા મળે છે. ત્યારબાદ જોવા જઈએ તો પ્રદેશની અંદર વેપારી, કર્મચારી, શ્રીમંત વ્યક્તિઓને ભય બતાવી નાણાં પડાવવામાં આવે છે, જેથી પ્રદેશોમાં ધંધા કે અન્ય ઉત્પાદન કરવા કોઈ તૈયાર થતું નથી. જે તે પ્રદેશની અંદર મોટા વેપારીઓ હોય, કર્મચારીઓ હોય, કે પછી પૈસાદાર વ્યક્તિઓ હોય એને ભય બતાવી અને એની પાસેથી નાણાં વસૂલવામાં આવે છે, એટલે એક પ્રકારનો હપ્તો વસૂલવામાં આવતો હોય છે અને જેથી એ પ્રદેશની અંદર ધંધા કે રોજગાર કરવા માટે કે એમાં ઉત્પાદન કંપનીઓ સ્થાપવા માટે કોઈ વ્યક્તિ તૈયાર થતું નથી હોતું અને એના લીધે જે તે પ્રદેશમાં ધંધા રોજગાર ન મળતા લોકો અન્ય પ્રદેશમાં સ્થળાંતર કરે છે. જે કે અમુક અમુક આર્થિક રીતે નબળા જે વંચિત રાજ્યો છે તો એ બીજા રાજ્યમાં જઈ અને વેપાર ધંધો કરતા હોય છે. પોતાના રાજ્યની અંદર એ કોઈ પણ એકમ સ્થાપી નથી શકતા. એનું મુખ્ય કારણ છે કે આવા જે આતંકવાદી પ્રવૃત્તિ કરતા લોકો હોય એ પૈસા હાલતા ચાલતા માગતા હોય, ઉઘરાણી કરતા હોય, હપ્તો માગતા હોય, વસૂલી કરતા હોય. આવા બધા પરિણામોને લીધે જે તે પ્રદેશની અંદર કંપનીઓ સ્થાપવાની હોય અથવા તો સ્થપાતી હોય એ ધીમે ધીમે ઓછું થતું જાય છે અને ઘણી વખત લૂંટફાટ, નશીલા પદાર્થોનું સેવન જેવી અસામાજિક પ્રવૃત્તિઓ તરફ લોકો વળી જાય છે. ધંધો રોજગાર ન મળે એના લીધે જે યુવાનો હોય એ લૂંટફાટ કરવા માટે મજબૂર બનતા હોય છે, નશીલા પદાર્થોનું સેવન કરવા માટે મજબૂર બનતા હોય છે અને જેના લીધે સમાજના જે યુવાનો છે એમાં ક્યાંક ને ક્યાંક અસામાજિક પ્રવૃત્તિઓ તરફ વળે છે. આપણે અહીંયા અલગ અલગ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે અલગ અલગ ઘટનાઓની અંદર બોમ્બ વિસ્ફોટ છે અથવા તો લોકોને મારી નાખવા માટે જે જનમેદની વધારે પડતી હોય તે બોમ્બ વિસ્ફોટ કરવામાં આવતું હોય છે, ગાડીઓની અંદર બોમ્બ મૂકવામાં આવતા હોય છે. આવા પ્રકારના પ્રવૃત્તિઓ આતંકવાદની જોવા મળે છે. ત્યારબાદ જોવા જઈએ તો સરકાર આતંકવાદીઓ સામે સલામતી અને સુરક્ષા માટે કરોડો રૂપિયા ખર્ચે છે, જેથી દેશના અન્ય વિકાસ કાર્યો પૂર્ણ કરી શકતા નથી. જેમ કે જે આપણી ગુપ્ત એજન્સીઓ હોય, સરકાર એની પાછળ સુરક્ષા માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવી દેતી હોય છે અને જેના લીધે દેશની અંદર જે વિકાસ થવો જોઈએ એ વિકાસ થઈ શકતો નથી. રેલવે, રેડિયો સ્ટેશનો, રસ્તા, પુલ, સરકારી મિલકતોને નુકસાન થાય છે. આતંકવાદી પ્રવૃત્તિઓના કારણે જે રેલવે વ્યવહાર હોય, રેડિયો સ્ટેશનો હોય, રસ્તાઓ હોય, પુલ હોય, સરકારી મિલકતો હોય, એને વધારે આતંકવાદ નુકસાન પહોંચાડતું હોય છે. સમાજ ઉપયોગી વિકાસ કાર્યો ઓછા પ્રમાણમાં થાય છે, કેમ કે આ બધી વસ્તુઓ પ્રાથમિક વસ્તુઓ છે, પ્રાથમિક જરૂરિયાત છે લોકોની, તો એ વહેલી તકે લોકોને મળી રહે એ માટે સરકાર દ્વારા પુલ છે, રસ્તાઓ છે, વીજળી છે, ગટર લાઇન છે, એમાં બજેટ ફાળવેલું હોય અને એના લીધે આતંકવાદ પ્રવૃત્તિઓ દ્વારા આ બધી વસ્તુઓને નુકસાન પહોંચાડે અને એના પરિણામ સ્વરૂપ સમાજના જે ઉપયોગી કાર્યો હોય એ થઈ શકતા નથી. અહીંયા પણ ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે રોડ રસ્તાઓને નુકસાન પહોંચાડેલું છે. દેશમાં ઉત્પાદન પર અસર થતાં વસ્તુની અછત સર્જાય છે અને જેથી ભાવ વધારો જન્મે છે. ઘણી વખત એવું પણ બને કે અમુક સ્ટ્રાઇક થઈ જાય, આતંકવાદી હુમલાઓ થઈ જાય, હાલતા ચાલતા ગોળીબાર થાય, તો અમુક ઉત્પાદનના જે એકમો હોય એ બંધ કરવા પડતા હોય છે અને એને લીધે વસ્તુની અછત ઊભી થાય અને અછત ઊભી થતાં ભાવ વધારો થાય છે અને ભાવ વધારો થતાં સામાન્ય લોકોને પરવડતો નથી.
આતંકવાદ પ્રવૃત્તિને લીધે ચોક્કસ દેશો વચ્ચેનો સંબંધ ઘટે છે. દેશ દેશ વચ્ચે આંતરરાષ્ટ્રીય વ્યવહાર ઘટે છે તથા બંધ પણ થાય છે. બે દેશો વચ્ચે ક્યાંક ને ક્યાંક આતંકવાદી ઝઘડાઓ થાય તો બે દેશનો જે વ્યવહાર હોય એ ધીમે ધીમે અટકી જાય. બે દેશનો જે વિકાસ થવો હોય એ વિકાસ ન થઈ શકે. એકાબીજા દેશની અંદર જે વસ્તુઓની લેણદેણ થતી હોય એ ધીમે ધીમે બંધ થવા લાગે. સંબંધોમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો થતો જોવા મળે. આંતરરાષ્ટ્રીય વ્યવહાર ઘટે. રાજ્યના અને રાષ્ટ્રના પરિવહન ઉદ્યોગ, પર્યટન ઉદ્યોગને આર્થિક નુકસાન સહન કરવું પડે છે. તો આ બધાના લીધે જે ખરેખર રાજ્યને કે પ્રદેશને કે દેશને જે આવક આવવી જોઈએ, પર્યટન ક્ષેત્રમાંથી આવક જે મળતી હોય, પરિવહનમાંથી આવક મળતી હોય, એ સરકારને બંધ થઈ જતાં આર્થિક રીતે જે તે પ્રદેશને નુકસાન વેઠવું પડતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આ પાઠનો આપણે આ છેલ્લો ટોપિક ભણીએ છીએ. આગળના પાઠને ભણવા માટે ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ એને કરી લેજો, જેથી જેવો ચેનલમાં વિડીયો અપલોડ થાય કે તમારા સુધી નોટિફિકેશન મળતી રહે. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.